સુરેન્દ્રનગરના વઢવાણના ખોડુ ગામમાં ગોચરની જમીનનો વિવાદ. ગ્રામ પંચાયતના લેટરપેડના દુરુપયોગથી જમીન પચાવી પાડવાનો આક્ષેપ કરવામાં આવ્યો. લેટરપેડ પર ઠરાવના નંબરનો ઉલ્લેખ ન હોવાનો દાવો કરાયો છે. 100 એકર ગોચરની જમીન પચાવી પાડવાનો સંસ્થા પર આક્ષેપ છે. ગોચરની જમીન પચાવી પાડવા કાવતરું રચાયાનો પણ સ્થાનિકોએ આક્ષેપ કર્યો. પોલીસ અને કલેક્ટર સમક્ષ તપાસની માંગ કરાઈ.
ગામ ખોડુ, ખોડુ ગામની સીમની અંદર ગૌચરની જમીન આશરે 100 એકરમાં 2241 નવો સર્વે નંબર ઉપર હાલ સુરેન્દ્રનગર બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા ઓલા લેટર પેડનો મિસ ઉપયોગ કરી શંકાના આધારે અમને એવું લાગે છે કે આની અંદર સરપંચ તલાટી પણ ઇન્વોલ્વ હોઈ શકે. ઠરાવ નંબર લખેલ નથી. અગાઉ 11મા મહિનાની 25 તારીખની આજુબાજુ આ લોકોએ લેખિતની અંદર માંગણી પણ આ જમીનની કરેલી છે બીએપીએસ સંસ્થા દ્વારા ગાયોની ગૌશાળા બનાવવા માટે. બાબતે અમે કલેક્ટર અને ગૃહ ખાતાને 2 દિવસની અંદર આવેદન દેવાના છીએ અને આની અંદર તપાસ થાય એવી અમારી માગણી છે.